Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સૂકી ભાજી. સૂકી ભાજી તો તમે ઘણીવાર બનાવી હશે. આજે કાંઈ આપણે અલગ જ રીતે ને અલગ સ્વાદમાં જ આપણે બનાવશું. તો આ બટેકા આપણે કાચા જ લીધા છે અને કાચા બટેટાની આપણે સૂકી ભાજી બનાવવાના છીએ. તો બટેકાને છાલ ઉતારી અને ગોળ ગોળ ચિપ્સની અંદર આપણે એને કટ કરવાની છે. તો અહીંયા આપણે બટેકા લીધેલા છે, અડધું અહીંયા લીંબુ લીધેલું છે, લીલા ધાણા અને બે લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને બધા બટેકામાંથી આપણે આવી રીતે પિલરથી છાલને ઉતારી લેશું. અહીંયા ગેસ ઉપર આપણે સાઈડ ઉપર તેલ પણ તપવા રાખી દીધું છે, એટલે કે ગરમ થવા રાખી દીધું છે. અને સાઈડ ઉપર આપણે બટેકાની ગોળ ગોળ ચિપ્સમાં આપણે સુધારી લેવાના છે. તો જાડા આવા સુધારવાના છે. હવે જાડી આપણે ચિપ્સ સુધારવાની છે, બહુ પતલી નહીં. આપણે તેલમાં તળીને બનાવવાના છે એટલે આટલી આપણે જાડી રાખશું, નહીંતર એ પતલી રાખશું તો એકબીજામાં એકદમ લોંદા જેવું થઈ જાય ને. એટલે આવી રીતે જાડું જાડું આપણે ચિપ્સમાં ગોળ ગોળ આપણે સુધારી લેવાનું છે. તો બધા બટેકા આપણે છોલી લીધા છે અને બધા બટેકાને આવી રીતે આપણે જાડી ચિપ્સમાં સુધારવાના છે. તો અહીં આપણે આટલી જાડી ચિપ્સમાં બટેકાને સુધારી લીધા છે ગોળ ગોળ. જનરલી આપણે સૂકી ભાજી બટેકાને પાણીમાં બાફીને આપણે સૂકી ભાજી બનાવવાના હોય છે. આજે આપણે આ સૂકી ભાજી તેલમાં ચિપ્સને તળીને સૂકી ભાજી બનાવશું. જો તમે ઓઇલી પસંદ ન કરતા હોય તો તમને એ બાફીને બનાવજો, પણ તમે એકવાર આવી રીતે ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. અહીંયા આપણે જોઈ લે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણું સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે ચિપ્સને બધી ઉમેરી દઈશું આમાં. હળવે હવે બધી આપણે ઉમેરી દેવાની છે આમાં.
બધી?
બધી એકસાથે ઉમેરી દેવાની. તેલ ઉડે નહીં ને એટલા માટે ધીમે ધીમે ઉમેરું છું. અને બધું એકારે ઉમેરે એટલે તેલ ઠંડુ પણ ન પડી જાય એટલા માટે. હવે આપણે એને હલાવતું રહેવાનું.
હવે આપણે આને બધું મિક્સ કરી દેવાનું તેલમાં. હવે આપણે આને ફેરવતા ફેરવતા આપણે આને પકાવવાની છે. અને હવે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું ઉપરથી, એટલે મીઠું આપણી સૂકી ભાજીની અંદર ચડી જાય સરસ. તો અહીં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું, એટલે બધામાં સરસ આવી જાય. નહીંતર ઉપરનો ઉપર રહેશે તો જે ઉપર ચિપ્સ હશે એ ખારી થઈ જશે. એટલે બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું, ઉપર નીચે કરી અલટ પલટ કરી અને બધામાં ફેરવી દેવાનું આપણે મીઠું. અહીંયા આપણે ફૂલ તેલની અંદર આ ચિપ્સને ઉમેરી અને સૂકી ભાજી આપણે બનાવીએ છીએ. તમે ઓછું તેલની અંદર સૂકી ભાજી બનાવવી હોય તો તમે બટેકાને ખમણી લેવાના. જે આપણે ખમણવાની ખમણી આવે છે, જે આપણે ગાજર ને એવું ખમણતા હોય જે સંભારો, એ ખમણીની અંદર બટેકાને સરસ ખમણી ઓછું તેલ મૂકી અને એમ પણ સૂકી ભાજી બનાવી શકીએ. જો તમારે એમ સૂકી ભાજીની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો આપણે એ રીતે પણ સૂકી ભાજી બનાવશું. તો આપણે આને ફેરવતા ફેરવતા સરસ આખી બધી ચિપ્સને સરસ પકાવી લેવાની છે, પછી જ આપણે આનો મસાલો કરશું. થોડી થોડી વાર આપણે આને ફેરવતા રહીશું એટલે બધી સાઈડથી વ્યવસ્થિત પાકી જાય અને ક્યાંય ચોટી પણ ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું અને ફેરવતું રહેવાનું. તો અહીં આપણી ચિપ્સ એકદમ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે, ચડી ગઈ છે એકદમ મસ્ત. હું તમને નીચે બતાવું ડીશની અંદર. તો આંગળીથી આપણે આમ દબાવીએ તો એકદમ સરસ એવી ચડી ગઈ છે આપણી. તો હવે આપણે આ વધારાનું તેલ છે બધું નિતારી લેશું આ ચિપ્સમાંથી. તો આ તે આપણું જે વધારાનું તેલ છે એ બીજા વાસણની અંદર બધું લઈ લેશું, કાઢી લેશું, આમાંથી નિતારી લેશું બધું. તો અહીંયા આપણે થોડું 2-3 ચમચી જેટલું આટલું પાણી ઉમેરવાનું છે ઉપરથી અને બધા મસાલા કરીશું. લીલા આપણે જે મરચાં સુધારેલા એ ઉમેરી દઈશું, લીલા ધાણા પણ ઉમેરી દઈશું. અડધું જે લીંબુ લીધેલું એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. પછી જે પ્રમાણે તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર અથવા તો મરી પાવડરનો ઉપયોગ કરવાનો. તો અહીંયા આપણે લાલ મરચાં પાવડરનો અત્યારે ઉપયોગ કરીએ છીએ. અહીંયા ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે અહીંયા આપણી સૂકી ભાજી. સરસ આપણે મસાલો પણ મિક્સ કરી દીધો. જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે જ ચટણી અથવા તો તમે મરી પાવડર ઉમેરવાનો. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી સૂકી ભાજી. ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.